મિત્રો, રુદ્રાક્ષ ફાઉન્ડેશનના આજના નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આજે અમે લોકો જુનાગઢમાં જે પ્રસિદ્ધ જગ્યા એવું ઉપરકોટ, ઉપરકોટ નવું બની ગયું છે, તમને બધાને ખ્યાલ છે. જો તમે જુનાગઢના હો તો તમારી ટિકિટ માત્ર પચાસ રૂપિયા છે, પણ જો તમે બહારના જિલ્લામાંથી આવતા હોય તો સો રૂપિયાની ટિકિટ છે આ. અને આજે અમે તમને બતાવશું કે અહીંયા શું શું જોવાલાયક છે, શું શું વસ્તુ અહીંયા તમે એક્સપ્લોર કરી શકો છો. અહીંયા અત્યારે તમે મંદિર અંદર એન્ટર થાવ એટલે કે જે ઉપરકોટ અંદર, એટલે પહેલાં ખીમડિયા દાદાનું જે મંદિર આવે એ છે. તો મૌલિકભાઈ બતાવશે ખીમડિયા દાદાનું મંદિરથી જ અંદર તમે ગેટ અંદર એટલે આ જે સ્થાપત્ય કલા છે, જે સોલંકી વંશની કળા છે, તેને આપણે આજે એક્સપ્લોર કરશું અને બતાવશું તમને આગળના બ્લોગમાં કે અંદર શું શું જોવાલાયક છે. તો અમારી સાથે બ્લોગમાં બન્યા રહેજો.
અહીંયા ખીમડિયા દાદાના મંદિરમાં લાડવા ચડે છે, તો બધા લોકો પ્રસાદીમાં ખીમડિયા દાદાના લાડવા ચડાવે છે.
કેટલા લાડવા ચડે છે મૌલિકભાઈ?
એ ખબર નહીં, જે જેની માનતા હવા છે.
ઓકે, માનતા પ્રમાણે હવા છે અને એવી રીતના લાડવા ચડાવે છે.
હા, એક વાવ, લશ્કરી વાવ, જેમાં એ વાવ એવી છે, એનું નામ લશ્કરી એ માટે પડ્યું કે એમાં બે હજાર સૈનિકો અંદર સમાઈ જતા. એટલે હું તમને લશ્કરી વાવ બતાવું છું કઈ રીતની છે.
આ વાવનું બાંધકામ ચૌદમી અને પંદરમી સદીમાં થયેલું હતું, જેનું બાંધકામ સોલંકી વંશના જે રાજાઓ હતા એના દ્વારા થયું હતું. મોભ અને કટાક્ષ આ બે વાવો અહીંયા જોવા જ મળતી નથી આપણે એટલા એરિયામાં, પણ અહીંયા જોવા મળે છે. તમે જોઈ શકો છો સ્થાપત્ય હજી એવું ને એવું છે. અને જ્યારે આ નવું આ ઉપરકોટ બનાવવામાં આવ્યું ત્યારે આ લાઇટિંગ ને એ બધું હવે નવું કરવામાં આવેલ છે. અને મૌલિકભાઈ જાય છે, જોઈ શકો છો તમે.
તમે લશ્કરી વાવની અંદર આવો તો તમને એસી જેવો અનુભવ થાય, ખૂબ શાંત વાળી જગ્યા. અને આમાં તમે એ સમયમાં બે હજાર સૈનિકો આમાં સમાતા. તમે આ બધું સ્થાપત્ય જોઈ શકો છો.
ખૂબ જ ઊંડાઈ, આશરે બે હજારથી સત્યાવીસ સત્યાવીસો મીટર સુધીની ઊંડાઈ ધરાવતું આ વાવ ખૂબ જ સુંદર મજાની છે, જોઈ શકો છો. વાવના અંતે તમને અહીંયા એક કૂવા જેવું જોવા મળશે કે જે કૂવો એકદમ ચોરસ છે અને ઉપર તમને સૂર્યપ્રકાશ જોવા મળશે. ખૂબ જ સુંદર મજાની આ વાવ છે અને સામે તમે ઉપરકોટ જોઈ શકો છો, ખૂબ જ સુંદર મજાનું. ઉપર પક્ષીઓ ના આવે એના માટે જાળીઓ અત્યારે લગાડી દીધેલ છે. અને બે હજાર સૈનિકો અને ઝેડ પ્લસ સિક્યુરિટી, આનો આકાર ઝેડ જેવો છે, એટલે ખૂબ જ સુંદર મજાની આ કળા છે. તમે એકવાર અહીંયા આવો એટલે તમે આને જોવો. આ પાણીના જે નિશાનો છે એના હિસાબે આ બધું જે થઈ ગયું છે તમે જોઈ શકો છો. પ્રવેશ દ્વારમાંથી કિલ્લામાં પ્રવેશ બાદ થોડા જ ડગલા આગળ ચાલતા તોરણ સાથેના અલંકારિત કોતરણીવાળો આ દ્વાર ખૂબ જ મહત્વપૂર્ણ છે. પથ્થરમાંથી બનેલા દ્વાર એ તેના ઉપર બનાવવામાં આવેલા છિદ્રો, બખોલ સાથેની દિવાલ અને દ્વારની બંને તરફની દિવાલમાં ઉપર ચડવા માટેના પગથિયાની વ્યવસ્થા માટે સુરક્ષાની દ્રષ્ટિએ ખૂબ જ મહત્વપૂર્ણ સ્થાન ધરાવે છે. સળંગ ચાર હળોમાં બનાવેલા તોરણોમાં વિવિધ પ્રકારના ભૌમિતિક આકારો, વેલ, શક્કરપારા જેવી જટિલ કોતરણીઓ જોવા મળે છે. આ સાથે ઉપર ચડવાના પગથિયા પહેલા દિવાલોમાં બનાવેલ કમાન અને તેના પર પ્રાણી, ઘંટ, વેલબુટા વગેરેની કોતરણીઓ જોવા મળે છે. અંદર એન્ટર થતાં જ આ એન્ટ્રન્સ ટાવર આવે છે અને ઉપરકોટ પોલીસ ચોકી, ત્યાંથી અંદર જવાનું રહે છે. અહીંયાથી તમને આ રિક્ષા પણ મળે છે વીઆઈપી ટિકિટ્સ માટે. ગુજરાત ટુરિઝમ કંટ્રોલ રૂમ જોઈ શકો છો તમે. આ તમે અહીંયા બધા જૂના અવશેષો જોઈ શકો છો, જેમની અહીંયા એક હરોળ બનાવવામાં આવી છે અને અંદર એન્ટર થતાં જ બધા એના જોઈ જોતા જોતા અંદર જઈ શકે છે. ખૂબ જ સુંદર મજાનું નવું આ જે ઉપરકોટ છે એ બની ગયું છે. શું કેવું મૌલિકભાઈ,
બહુ જ મસ્ત બન્યું છે. સો રૂપિયા ટિકિટ છે, પણ આવો હજી તો અંદર જાય પછી ખબર પડે.
વસૂલ છે કે અત્યાર સુધી તમને મજા આવી કે?
હજી તો ખીમડિયા દાદાના દર્શન કરવા તો આવવું જ પડે, એટલે ત્યાર પછી હવે અંદર અમે એન્ટર થયા છીએ.
હા હા, ઓકે. તો જોઈ શકો છો આ બધું નવું બની ગયું છે અને હજી ઘણી જૂની ધરોહર તમે સામે જોઈ શકો છો. એનું પણ થોડાક સમયોમાં કામ ચાલુ થાય એવી આશા રાખીએ. એ પણ નવું નવું છે બધું. અને અહીંયા ગેમ ઝોન જેવું લાગે છે મૌલિકભાઈ કંઈ. હા, તો અહીંયા નવું ગેમ ઝોન બની ગયું છે જ્યાં તમે નવી ગેમો રમી શકો છો. પાર્કિંગ ઝોન અને ગેમ ઝોન સીસીટીવી કેમેરાથી સજ્જ અને સાફ સફાઈનું ધ્યાન રાખીને સુંદર મજાની આ જગ્યા બનાવવામાં આવી છે. સાયકલ માટેના પણ વિવિધ માર્ગો બનાવવામાં આવ્યો છે. અને જે આપણે અનાજ ભંડાર છે તે હવે જોઈશું. અહીંથી અનાજ ભંડાર તરફ જવાય છે અને આ જે છે એ અંદર તરફ જવાનું છે. ભારત કા નકશા, એમાં આપણે જે આ ગુજરાત અને એમાં જુનાગઢ અને આ જે કિલ્લાને જે દિવાલો છે એ જોઈએ આપણે. ઉપરકોટ તમે આવો એટલે ઉપરકોટની આ એક જગ્યા એવી છે કે જ્યાં કિલ્લાની બંને બાજુની એવી રીતે કોતરવામાં આવી છે કે જેને ખાઈ બનાવવામાં આવી અને ત્યાં એવું માનવામાં આવેલું છે કે ત્યાં પાણી ભરવામાં આવતું અને પાણી અંદર મગર જેવા જળચર પ્રાણીઓ રાખવામાં આવતા કે કોઈ માનો કે કોઈ જે કિલ્લા ઉપર કોઈ આક્રમણ કરે તો તે ખાઈમાં પડી અને જે મગર જેવા જે હિંસક પ્રાણીઓ છે તેનો શિકાર થઈ જાય. અને આ જગ્યા એક એવી જગ્યા છે કે અહીંથી તમે પૂરું જુનાગઢ જોઈ શકો છો.
અને સામે તમે એક તોપ પણ જોઈ શકો છો, એ રાજા રજવાડાની વખતે. અને આ જે છે એ દિવાલ છે અને સામે પણ એક એવી જ રીતના તોપ અને દિવાલ છે. ખૂબ સુંદર મજાની આ જગ્યા છે. નવું જે રિનોવેશન થયું ઉપરકોટનું તે ખૂબ જ સુંદર થયું છે અને આવું રિનોવેશન જરૂરી હતું અત્યાર સુધી, કારણ કે અત્યાર સુધી ઉપરકોટ અમે લાસ્ટ બે વર્ષ પહેલા આવ્યા હતા ત્યારે આવું કાંઈ હતું નહીં અને અત્યારે આ રિનોવેશન થઈને ખૂબ આગળ વધી ગયું છે. તો જોવા લાયક છે, તમે પણ આવજો. સો રૂપિયા ટિકિટ છે અને બેસવા અને પાણીની પણ સુવિધા ખૂબ સારી છે અને સાયકલિંગ પછી રિક્ષા, ઈ રિક્ષા પણ તમને અહીંયાથી મળે છે. તો એ બધું વસ્તુ બહુ એટલે બહુ સુંદર છે. ગેમ ઝોન બનાવવામાં આવેલ છે. એવી અનેક વસ્તુઓને તમને અહીંયા લાભ મળે છે. અને આગળ પણ હજી અમે તમને આગળ ઘણી વસ્તુ એવી બતાવશું કે તમને જે ગમે તો અમારી સાથે બ્લોગમાં બન્યા રહો. બે પોઈન્ટ ચાર મીટર લાંબી આ માણેક તોપ પંચધાતુની બનેલી છે. નીલમ તોપ સાથે જ આ તોપ પણ દીવથી જુનાગઢ લાવવામાં આવી છે. બનાવટમાં થોડી જુદી પડતી આ તોપનું મુખ બહારની છવ્વીસ સેન્ટીમીટર અને અંદરથી બાર સેન્ટીમીટર છે. આગળના ભાગની લંબાઈ અઠ્યોતેર સેન્ટીમીટર છે. આ તોપ લગભગ પાંચસો વર્ષ જૂની તોપ હોવાનું માનવામાં આવે છે. અહીંયા તમે બૌદ્ધ ગુફા જોઈ શકો છો. જો તો અંદર જવું હોય તમારે તો વીસ રૂપિયા ટિકિટ છે, જે અહીંયાથી તમારે અંદરની જે ટિકિટ છે તેને સાથે ઇન્ક્લુડિંગ નથી, અહીંયાથી તમારે અલગ લેવાની રહી છે. એક દંતકથા મુજબ એવું કહેવામાં આવે છે કે ચુડાસમા રાજાઓએ ના કેટલાક કઠિયારો જંગલ કાપતા હતા. એક સ્થળ પર આવી પહોંચ્યા અને ત્યાં પથ્થરોની દિવાલ અને દરવાજો અસ્તિત્વમાં જોવા મળ્યો. નજીકમાં એક પવિત્ર માણસ ધ્યાનમાં બેઠા હતા અને કઠિયારા દ્વારા તે સ્થળ અને તેના ઇતિહાસ વિશે પૂછવામાં આવ્યો કે તેનું નામ શું છે, તો તેને જૂના છે એમ કીધું. કઠિયારો વંથલી પાછો ફર્યો. પોતાની આ શોધ વિશે ત્યાંના ચુડાસમા શાસકને જાણ કરી અને રાજાને જંગલ સાફ કરવા હુકમ કર્યો. જંગલ સાફ થયા બાદ એક કિલ્લો દ્રષ્ટિમાં આવ્યો, પરંતુ એ સ્થળ વિશે પેલો વિચિત્ર માણસ જાણતો એના કરતા વધે વધારે કહી શકે એવું કોઈ અન્ય જાણકાર નહોતું. એટલે કે જ્યારે પેલા વંથલી જે હતું ને એ શાસક ચુડાસમા જે રાજવીઓનું શાસન ત્યાં હતું અને અહીંયા એ લોકો લાકડા કાપવા આવ્યા હતા અને એમાંથી આ બધી જગ્યાનું અસ્તિત્વ આવ્યું. એટલે કે જે તમને કીધું એમ આગળના ટાઈમની આ ગુપ્ત કાળનું જે આ બધી વસ્તુઓ છે એમાંથી આ બધું નવું અસ્તિત્વમાં આવ્યું છે.
અમે લોકો અડીકડીની વાવે પહોંચી ગયા છીએ. તમે નજારો જો, ખૂબ સુંદર છે અને એકસો ને પંચાણું પગથિયા છે અને આ વાવ છે એ સામાન્ય વાવ છે.
આ વાવ એક સામાન્ય વાવ છે.
વાવના બાંધકામની સ્થાપત્યની ને કોઈ નોંધપાત્ર કે કોઈ લખાણ, સમય કે કોઈ પણ નથી, છતાં એટલું કહી શકાય કે સૌથી પ્રાચીન વાવ આ એક છે. આ વાવ નવઘણ કૂવાની સમકાલીન એટલે કે અગિયારમી અને બારમી સદીની હોવાનું મનાય છે. લોકમાનસામાં આ વાવ અંગે એતી જતી નામની બે કન્યાઓના બલિદાનની વાર્તા અને અડીકડી વાવ અને નવઘણ કૂવો જેણે ન જોયો હોય તે જીવતો મુવો ઉપર ખૂબ જ પ્રખ્યાત ઉક્તિ છે.
તમે મારી સામેની તરફ કડી વાવ જોઈ શકો છો, જે ખૂબ જ સુંદર મજાની છે. અડી અને કડી વાવ બંને જુદી જુદી છે. આ કડી વાવ છે અને આગળ આપણે જે તે અડી વાવ છે, અડી ને કડી. અને આ સુંદર મજાનું જે આ બેઠક સ્થાન બનાવવામાં આવેલું છે અને ગાર્ડન પણ અહીંયા બહુ સુંદર મજાનું છે. મૌલિકભાઈ બતાવશે, ખૂબ જ મજા આવે એવું છે અને એકવાર આવવું જોઈએ.
આ પગથિયાવાળી વાવ છે.
બે વાવ જોવી જોઈએ, બે વાવના દર્શન કરવા જ જોઈએ અને જોવા લાયક વસ્તુ છે. તો આ રા નવઘણ કૂવો છે, જેના બસો ને પચાસ પગથિયા છે, જે રા નવઘણે તેમના પ્રથમ પુત્ર રા ખેંગાર માટે બનાવવામાં આવ્યો હતો. ખૂબ જ સુંદર મજાનો કૂવો છે અને ખૂબ જ ઊંડો છે. અહીંયાથી તમે જોઈ શકો છો. નીચે તો અમે નથી જતા, કારણ કે ઘણી જગ્યાએ અમે ગયા પણ બધી જે સ્થાપત્ય કલા છે તે એકને એક જેવી જ છે. એટલે તમને જોઈને ખ્યાલ આવી જ જશે આગળના વિડીયોમાં જોઈને કે કઈ રીતના બનાવે છે. આ કૂવો છે અને અત્યાર સુધી જેટલી બધી હતી એ બધી વાવ હતી. તો મૌલિકભાઈ તમને અંદર બતાવશે. ખૂબ જ સુંદર મજા ચોરસ આકારનો આ કૂવો છે. સામે રા નવઘણ લખેલું દેખાશે તમને. અને રેલિંગને ક્રોસ કરવું નહીં, ત્યાંથી અંદર જવાય છે. આ મારી સામે તમે જે જોઈ શકો છો તે અન્નના કોઠારો છે. પહેલાના સમયમાં અનાજનો સંગ્રહ અન્નના કોઠારોમાં કરવામાં આવતો અને બહુ ઝાઝા સંગ્રહ કરવામાં આવતો, કારણ કે પ્રજા અને રાજાને જે બધી વસ્તુઓ હતી એના માટે, જે સૈનિકો હતા એના માટે બધું અહીંયાથી જ સંગ્રહ કરવામાં આવતો અને એના માટે આ કોઠારો બનાવવામાં આવ્યા છે. આ અનાજનો ભંડાર મુખ્યત્વે તેર ભાગોમાં વહેંચવામાં આવે છે. પાટણના સોલંકી રાજા સિદ્ધરાજ જયસિંહે ઉપરકોટના બહાર પડાવ નાખ્યો હતો, ત્યારે કિલ્લાના લોકોએ સતત બાર વર્ષ સુધી આ ભંડારમાંથી જ અનાજનો ઉપયોગ કર્યો છે. ખૂબ જ સુંદર મજાનું આ છે. આ કોઠાનું નિર્માણ લગભગ ચુડાસમા રાજપૂતોના રાજા રા ખેંગારના દ્વિતીય સમયમાં થયેલું હોય એવું માનવામાં આવે છે. ખૂબ જ સુંદર મજાની અદ્ભુત કલા છે. અત્યારે એની ઉપર કાચ લગાડી દેવામાં આવેલા છે. તો અત્યારે અમે આ એક મહેલ છે તેની અંદર જઈ રહ્યા છીએ, રાણી રાણક દેવી મહેલ. વિવિધ કલા સ્થાપત્ય. જુનાગઢમાં અઢીસો વર્ષ ઐતિહાસિક સિંહાવલોકન ના બધા રિનોવેશન બાદ ખૂબ જ અદ્ભુત નજારો જોવા મળે છે તમને. તોપો જોવા મળશે. ખૂબ જ સુંદર મજાની જગ્યા બનાવવામાં આવેલ છે અને એ સમયનો જ્યાં રાણક દેવીનો મહેલ છે.
ખાલી રિનોવેશન જ કરવામાં આવ્યું છે તો પણ આટલી બધી સુંદર મજાની આ જગ્યા હજુ પણ એવી ને એવી ઊભી છે. જોઈ શકો છો તમે, જૂના સ્થાપત્યોને હજુ પણ સાચવવામાં આવેલ છે. હવે આપણે ઉપરની તરફ જઈએ છીએ. આ સીડીઓની મદદથી નીચેથી તમે સીધા ઉપર આવી શકો છો. ઉપર પણ સુંદર મજાનું આ સ્થાપત્ય અને ઉપર તમે જે ગિરનાર તમે જોઈ શકો છો. અને હમણાં તમને નીચેથી બતાવ્યું એમ આ રાણી રાણક દેવી મહેલ. અને હવે આપણે અંદર જઈ રહીએ છીએ. બહાર મહેલની બહારનો નજારો છે. ખૂબ જ સુંદર મજાનું સ્થાપત્ય છે. આ એક રક્ષિત સ્થળ છે અને આજે એમનું કામ ચાલી રહ્યું હતું ત્યારનો ઝરોખા રાણી દેવી રાણક દેવી જે રિનોવેશન થઈ ગયા બાદની તસવીરો છે, તમે જોઈ શકો છો. આ જે આપણે આડી કડીની વાવ છે તેને જે બનાવવામાં આવી છે સુંદર કળા તેનું છે. પહેલાં કેવી હતી, પહેલાં તમે જોઈ શકો છો સીડીઓ જર્જરિત થઈ ગઈ હતી. આ અડી વાવ અને ઓલી કડી વાવ જોઈ શકો છો, સુંદર મજાનું રિનોવેશન પછી ખૂબ જ સુંદર મજાનું આ સ્થાપત્ય થઈ ચૂક્યું છે. આ સીડીઓ બનાવવામાં આવી છે. ઉપરકોટના રિનોવેશન દરમિયાન મળી આવેલ પુરાતત્વિક અવશેષો, આ તમને અવશેષો જે અહીંયા રિનોવેશન દ્વારા મળી આવવામાં આવેલ છે તે ઇન્વેટ ટાવર જે આપણે બહાર જોયો તે આ અવશેષો મળી આવેલા અવશેષો છે. નવઘણ કૂવો જેનું પણ રિનોવેશન થઈને આવું સુંદર મજાનું બની ગયું છે. અનાજ ભંડાર, છત્રી પેવેલિયન જેવી અનેક વસ્તુઓનો સમાવેશ અહીંયા કરવામાં આવેલ છે. અને તમે જોઈ શકો છો સ્થાપત્ય ખૂબ જ સુંદર મજાનું છે. તો તમને બધાને અમારો આજનો આ ઉપરકોટ વાળો વિડીયો જો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો તમારો આવો નવો પ્રેમ અમને આપતા રહેજો અને અમારી યુટ્યુબ ચેનલ જે છે એને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને એમાં કોમેન્ટ કરજો કે જો અમારી કાંઈ ભૂલ હોય તો એમાં કોમેન્ટ કરીને અમને કહેજો કે આ બાબતની તમારી ભૂલ છે, તો અમે એને સુધારવાની કોશિશ કરશું. કારણ કે તમે જો તમે જે જોવાવાળા છો એ જ અમને કહેશો તો અમને ખબર પડશે, કારણ કે નવી ભૂલ અમારાથી પકડાશે નહીં. અને આ તમારા માટે બનાવેલો છે, નાનો એમ તો બ્લોગ છે અને ઉપરકોટ હવે બહુ મસ્ત બની ગયું છે, તો એકવાર જરૂર આવવું જોઈએ અને તમારો આવો પ્રેમ અમને આપતા રહેજો. Thank.